નમસ્કાર, સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેના આજના સૌથી મહત્વપૂર્ણ કરંટ અફેર્સના વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. ચાલો સીધા જ શરૂ કરીએ. તો આજે આપણે શું જોવાના છીએ? આપણે ચાર મુખ્ય વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરીશું: રાષ્ટ્રીય યોજનાઓ, રાજ્યોના સ્તરે થયેલો વિકાસ, સંરક્ષણ અને ટેકનોલોજી અને છેલ્લે રમતગમત ક્ષેત્રની સિદ્ધિઓ. આ બધા જ મુદ્દાઓ પરીક્ષા માટે ખૂબ જ અગત્યના છે. ચાલો આપણા પહેલા વિભાગથી શરૂઆત કરીએ, જેમાં આપણે આત્મનિર્ભરતાને મજબૂત કરતી એક મુખ્ય રાષ્ટ્રીય યોજના વિશે વાત કરીશું. તો સરકારે રેર અર્થ પરમનન્ટ મેગ્નેટ એટલે કે આરઈપીએમ યોજના શરૂ કરી છે. આ એક એવી વ્યૂહાત્મક પહેલ છે જેનો મુખ્ય હેતુ આપણા દેશમાં જ ઉચ્ચ મૂલ્યવાળા sintered rare earth permanent magnet બનાવવા માટે એક સંપૂર્ણ ઇકોસિસ્ટમ તૈયાર કરવાનો છે. બરાબર. અને પરીક્ષાના દૃષ્ટિકોણથી જોઈએ તો આયાત પરની નિર્ભરતા ઘટાડવાનો જે ઉદ્દેશ્ય છે એ ખાસ યાદ રાખજો. આ સીધો જ સરકારના આત્મનિર્ભર ભારત વિઝન સાથે જોડાયેલું છે, એટલે આના પરથી પ્રશ્ન બનવાની પૂરી સંભાવના છે. ચાલો હવે આપણા બીજા વિભાગ તરફ આગળ વધીએ. અહીં આપણે ભારતના રાજ્યોમાંથી આવેલા કેટલાક મહત્વપૂર્ણ અપડેટ્સ પર નજર કરીશું. શરૂઆત કાશ્મીરની એક ઐતિહાસિક શોધથી કરીએ. કાશ્મીરમાંથી એક ખરેખર બહુ મોટી પુરાતત્વીય શોધ સામે આવી છે. બારામુલ્લા જિલ્લાના ઝેહેનપોરા ગામમાં પુરાતત્વવેદોને એક સ્તૂપ અને મઠ સહિતનું એક વિશાળ પ્રાચીન બૌદ્ધ સ્થળ મળી આવ્યું છે. હા, અને પરીક્ષા માટે આ સ્લાઇડ પરના મુખ્ય મુદ્દાઓ પર ખાસ ધ્યાન આપજો. સ્થળનું નામ છે ઝેહનપોરા, જે બારામુલ્લા જિલ્લામાં આવેલું છે. આ શોધ લગભગ 2000 વર્ષ જૂની છે, જે તેને કુષાણ યુગ સાથે જોડે છે. અને સૌથી અગત્યની વાત એ છે કે આ સ્થળ પ્રાચીન કાશ્મીરને ઐતિહાસિક ગાંધાર વ્યાપાર માર્ગ સાથે જોડતું હતું. હવે વાત કરીએ મધ્યપ્રદેશની. મધ્યપ્રદેશે તબીબી શિક્ષણમાં એક નવો મોડલ રજૂ કર્યું છે. તે ભારતની પહેલી પીપીપી મોડલ મેડિકલ કોલેજો શરૂ કરી રહ્યું છે. પરીક્ષા માટે ખાસ યાદ રાખજો કે મધ્યપ્રદેશ આવો કરનાર પ્રથમ રાજ્ય છે, જે ગવર્નન્સ સંબંધિત પ્રશ્નો માટે એક મુખ્ય મુદ્દો બની શકે છે. હવે હરિયાણાની વાત કરીએ, જ્યાં ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરવા માટે કેટલાક મોટા સહકારી પ્રોજેક્ટ્સ શરૂ કરવામાં આવ્યા છે. હા, અને રાજ્ય સ્તરની પરીક્ષાઓ માટે પ્રોજેક્ટ અને તેના સ્થાનને જોડવાનો પ્રશ્ન આવી શકે છે. યાદ રાખજો, વીટા પ્રોજેક્ટ ભિવાણીમાં અને હેફેડ પ્રોજેક્ટ રેવાડીમાં શરૂ થયો છે.
સારું, હવે આપણા ત્રીજા વિભાગમાં જઈએ, જ્યાં આપણે સંરક્ષણ, વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રની નવીનતાઓ અને વૈશ્વિક ભાગીદારી પર નજર કરીશું.
સંરક્ષણ ક્ષેત્રમાં એક ખૂબ જ મહત્વની ભાગીદારી થઈ છે. Defence Research and Development Organisation એટલે કે ડીઆરડીઓ અને નેશનલ ટેસ્ટ હાઉસ એટલે કે એનટીએચ, આ બંને વચ્ચે એક વ્યૂહાત્મક સમજૂતી કરાર પર હસ્તાક્ષર થયા છે.
આ સહયોગ આપણા દેશના સંરક્ષણ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. જુઓ, આ ભાગીદારી ત્રણ મુખ્ય સ્તરે કામ કરશે: સંયુક્ત સંશોધન, ટેસ્ટિંગ ફેસિલિટીની વહેંચણી અને કૌશલ્ય વિકાસ. પરીક્ષા માટે તમારે બસ આ બે સંસ્થાઓ, ડીઆરડીઓ અને એનટીએચ, અને સંરક્ષણ માટે અદ્યતન સામગ્રી વિકસાવવાના તેમના લક્ષ્યને યાદ રાખવાનું છે.
આંતરરાષ્ટ્રીય સ્તરે ઈરાને ત્રણ સ્વદેશી ઉપગ્રહો લોન્ચ કરીને પોતાના સ્પેસ પ્રોગ્રામમાં એક મોટી છલાંગ લગાવી છે. અને આમાં પરીક્ષા માટે રસપ્રદ મુદ્દો એ છે કે આ લોન્ચ માટે તેમણે રશિયન સોયુઝ રોકેટનો ઉપયોગ કર્યો છે. આ ભૌગોલિક રાજકીય તણાવ વચ્ચે પણ અવકાશ ક્ષેત્રે આંતરરાષ્ટ્રીય સહયોગનું એક સારું ઉદાહરણ છે. અને હવે ચાલો આપણા અંતિમ વિભાગ તરફ આગળ વધીએ અને રમતગમતની દુનિયામાંથી આવેલી કેટલીક ગૌરવપૂર્ણ સિદ્ધિઓ પર એક નજર કરીએ.
બેડમિન્ટનમાં 87મી સિનિયર નેશનલ ચેમ્પિયનશિપમાં આપણને મહિલા સિંગલ્સમાં એક નવી ચેમ્પિયન મળી છે. હા, અને પરીક્ષા માટે બે મુખ્ય મુદ્દાઓ યાદ રાખવાના છે: વિજેતાનું નામ સૂર્યા ચરિતમા તામિરી અને આ ચેમ્પિયનશિપ ક્યાં યોજાઈ હતી, તો એ સ્થળ છે વિજયવાડા.
અને હવે ચેસની દુનિયામાંથી એક ઐતિહાસિક સમાચાર. ભારતના અર્જુન એરિગાઈસીએ પ્રતિષ્ઠિત વર્લ્ડ રેપિડ ચેસ ચેમ્પિયનશિપમાં બ્રોન્ઝ મેડલ જીતીને ઇતિહાસ રચી દીધો છે. આ ખરેખર એક બહુ મોટી સિદ્ધિ છે. પરીક્ષા માટે સૌથી મહત્વનો મુદ્દો એ છે કે મહાન વિશ્વનાથન આનંદ પછી અર્જુન એરિગાઈસી આ સિદ્ધિ મેળવનાર પ્રથમ ભારતીય પુરુષ બન્યા છે. આ ભારતીય ચેસમાં એક નવા યુગની શરૂઆતનો સ્પષ્ટ સંકેત આપે છે.
અને ભારતની સફળતાની ગાથા અહીં પૂરી નથી થતી. ગ્રેન્ડ માસ્ટર કોનેરુ હમ્પીએ પણ મહિલા વિભાગમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. બિલકુલ, અને નોંધ લેવા જેવી બાબત એ છે કે કોનેરુ હમ્પી સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન અપરાજિત રહી હતી. આ તેની અદ્ભુત રમત અને મજબૂતી બતાવે છે અને ભારતના ટોચના ખેલાડી તરીકે તેની સ્થિતિને વધુ મજબૂત કરે છે.
તો આ સાથે આજનું અમારું કરંટ અફેર્સ વિશ્લેષણ અહીં સમાપ્ત થાય છે. તમારી તૈયારી માટે આજે ચર્ચા થયેલા મુખ્ય નામો, સ્થાનો અને દરેક સમાચાર પરીક્ષા માટે કેમ મહત્વપૂર્ણ છે તે યાદ રાખવાનું ભૂલશો નહીં. ફરી મળીશું.